ડીસામાં એક વિદ્યાર્થીએ પોતાની પ્રતિભાથી સૌ કોઈને ચોંકાવી દીધા છે. માત્ર 19 વર્ષની ઉંમરમાં જ યુવરાજ રાજપૂત નામના વિદ્યાર્થીએ એવા અલગ અલગ ડ્રોન બનાવ્યા છે કે જે ભવિષ્યમાં પોલીસને પણ ખૂબ જ ઉપયોગી બની શકે છે. હાલ યુવરાજ રાજપૂત પોલિટેકનિક કોલેજમાં અભ્યાસ કરે છે. શરૂઆતમાં યુવરાજને ડ્રોન બનાવવામાં નિષ્ફળતા મળી હતી, પરંતુ પોતાની નિષ્ફળતા પરથી શીખ લઈને આજે એકદમ આધુનિક ડ્રોન બનાવી રહ્યો છે. પોતાનામાં રહેલી કોઠા સૂઝ અને અભ્યાસની મદદથી યુવરાજ અત્યાર સુધીમાં અલગ અલગ ટેકનોલોજીના પાંચેક ડ્રોન બનાવી ચૂક્યો છે. યુવરાજ દ્વારા બનાવવામાં આવેલું આ ડ્રોન વર્ચ્યુઅલ રિયાલિટી બેઝ હોવાથી પોલીસ કર્મચારીઓ સુરક્ષા માટે તેનો સારો એવો ઉપયોગ થઈ શકે છે, કેમ કે આ ડ્રોન એકદમ સાંકડી જગ્યા પર પણ આસાનીથી પહોંચી શકે છે.
મેં એક એવું ડ્રોન બનાવ્યું છે કે જે વર્ચ્યુઅલ રિયાલિટી ઉપર બેઝ છે. ધારો કે કંઈ પણ પોલીસ વગેરેને આપણે સર્વેલન્સ કરવું હોય તો એ ડ્રોનને જસ્ટ એક મોબાઈલની સ્ક્રીન ઉપર જોતા હોય છે. પણ મારું ડ્રોન એવું છે કે જે આપણે ગોગલ્સ પહેરી લેવાના, વીઆર બોક્સ, એનાથી આપણને એવું થાય કે ડ્રોન ઉપર એક કેમેરો છે. એ કેમેરો જે જોશે એ આપણે આપણા ગોગલ્સના અંદર દેખાશે અને એ વિડીયો આપણે આપણા ગોગલ્સના અંદર લાઈવ વિડીયો ફૂટેજ દેખી શકીએ. એની રેન્જ સમથિંગ 15 કિલોમીટર છે અને એકદમ લાઈવ દેખાય છે કે જે ડ્રોન જોવે છે તરત તમારા ગોગલ્સના અંદર દેખાશે. એનાથી એવું ફીલ થશે કે તમે જ ડ્રોનના ઉપર બેસીને તમે જ ફ્લાય થઈ રહ્યા છો. અલગ અલગ રીતના બી ડ્રોન બનાવેલા છે કે જે આઉટડોરના અંદર લોંગ રેન્જ અને બીજા કે ઇન્ડોરના અંદર કે કોઈ પણ બિલ્ડિંગ વગેરેની અંદર કંઈ બી સર્વેલન્સ કરવું હોય, આપણે માણસ ના જઈ શકતું હોય એવી રીતના, તો આપણે ડ્રોનને મોકલીને આવી રીતના આપણે સર્વેલન્સ પણ કરી શકતા હોઈએ છીએ.
તમે સાંભળ્યું હશે કે સાપ અળસિયા ખેડૂતના મિત્ર હોય છે, પરંતુ ક્યારે